નમસ્કાર. આજના ITI E-Learning Program માં હું એનબી ડામોર, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા ચાંદખેડા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આઈટીઆઈમાં ચાલતા મિકેનિકલ ગ્રુપ અંતર્ગત સ્ટેપ ચિપિંગ અને ફાઇલિંગ પ્રેક્ટિકલ વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. આજના પ્રેક્ટિકલમાં જે ટૂલ્સના આપણે ઉપયોગ કરવાના છીએ જે આ મુજબ છે. સૌપ્રથમ જોઈએ તો bench vice, file flat bastard, file flat second cut, file flat smooth, ballpen hammer, steel rule, chisel cold flat, scriber, centre punch, try square અને એનવિલ. આજના પ્રેક્ટિકલમાં સૌપ્રથમ આપણે ડ્રોઈંગ મુજબ રો મટીરિયલની સાઇઝ ચેક કરશું, જે આ મુજબ છે સો ગુણ્યા સો ગુણ્યા બે એમએમ. ત્યારબાદ આપણે હેક્સોઈંગ કર્યા બાદ તેને ફાઇલિંગ કરીશું અને ફાઇલિંગ કર્યા બાદ તેમાં માર્કિંગ મીડિયા તરીકે ચોક લગાડીને તેની ઉપર માર્કિંગની પ્રોસેસ કરીશું. હવે આ સાઈડ ફાઇલિંગ થઈ ગયા બાદ તેવી જ રીતે જોબની બીજી સાઈડે પણ આપણે ફાઇલિંગ કરીશું. આવી રીતે જોબને બધી બાજુથી ફાઇલિંગ કર્યા બાદ આપણે તેમાં માર્કિંગ મીડિયા તરીકે ચોક પેસ્ટ લગાડીને તેના ઉપર માર્કિંગ કરીશું. માર્કિંગ મીડિયા લગાડ્યા બાદ આપણે ડ્રોઈંગ મુજબ જે માર્કિંગ કર્યું છે તે આ મુજબ છે. ત્યારબાદ સેન્ટર પંચ અને હેમર વડે તેની ઉપર પંચિંગ કરીને આપણે પ્રોપર એનું માર્કિંગ કરી લઈશું.
પંચિંગ થઈ ગયા બાદ આપણો જોબ કંઈક આ રીતે દેખાશે. ત્યારબાદ આપણે ચીઝલ અને હેમર વડે જે વધારાનું મટીરિયલ આપણે રિમૂવ કરવાનું છે તે દૂર કરીશું. ચીપિંગ કરવા માટે આપણે જોઈએ તો સૌપ્રથમ કોલ્ડ ફ્લેટ ચીઝલ અને બોલ પિન હેમરનો ઉપયોગ કરીશું. ચીઝલ અને બોલ પિન હેમર ઉપર ઓઇલ લાગેલું છે કે નહીં તે ચેક કરી લેવું જોઈએ, કારણ કે એનાથી ચીઝલ અને હેમર એકબીજા પર સ્લીપ થવાની શક્યતા રહે છે અને અકસ્માત નોતરી શકે છે. ત્યારબાદ ચીઝલને આપણે જોબ ઉપર જ્યાં આપણે કટિંગ કરવાનું છે એ સાઈડે રાખીને હેમરિંગ કરીશું. ચીઝલને છેક છેડેથી પકડીને પછી એના હેડ ઉપર આપણે હેમર સ્ટ્રાઇકિંગ કરીશું. આપણે જોબ ઉપર ચીપિંગ કર્યા બાદ જે જોબ તૈયાર મળશે એ આ રીતનો મળશે. ત્યારબાદ તેને યોગ્ય માપ સાઇઝમાં કરવા માટે આપણે ફાઇલિંગનો ઉપયોગ કરીશું. એના માટે આપણે બેન્ચ વાઇસનો ઉપયોગ કરીશું. હવે આપણે જોબ વાઇસમાં ભરાયા બાદ તેમાં આપેલ ડ્રોઈંગ મુજબ આપણે ફાઇલિંગ કરી દઈશું. ફાઇલિંગના અંતે આપણો જોબ કંઈક આ પ્રકાર દેખાશે, જે આપેલા ડ્રોઈંગ મુજબ ચેક કરી લેવાનો રહેશે. આજના પ્રેક્ટિકલમાં આપણે જે સ્કિલ મેળવવામાં છીએ તે આ મુજબ છે: માર્કિંગ, પંચિંગ, સ્ટેપ ચિપિંગ, સ્ટેપ ફાઇલિંગ, ફાઇલિંગ practice અને ફિનિશિંગ. આજના પ્રેક્ટિકલમાં રાખવામાં આવતી સાવચેતીઓ જે આ મુજબ છે. લૂઝ હેડવાળી હેમરનો ઉપયોગ કરવો નહીં. ચિપિંગ કરતી વખતે સેફ્ટી ગોગલ્સ પહેરવા જોઈએ. મશરૂમ હેડવાળી ચીઝલનો ઉપયોગ કરવો જોઈએ નહીં અને ઓઇલ લાગેલા હેમર અને ચીઝલનો ઉપયોગ ટાળવો જોઈએ. તો તાલીમાર્થી મિત્રો, આ પ્રેક્ટિકલ વિશે સંપૂર્ણ માહિતી મળી હશે તો આપ આ પ્રેક્ટિકલનો વર્કશોપમાં યોગ્ય ઉપયોગ કરશો એવી આશા રાખું છું. આભાર.